જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એ ખાસ ખેડૂતો માટે છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છે કે ખેડૂતો માટે ખુશ ખબર છે, કારણ કે પાક સહાય યોજના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડૂતોને વરસાદના લીધે ઘણું બધું નુકસાન થયું છે, એવામાં સરકાર દ્વારા શું શું સહાય આપવામાં આવી રહી છે. આ ઉપરાંત ખેડૂતોને એક નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી જેવા પાકોની પણ સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. તો આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે ગુજરાતના ખેડૂતો માટે શું ખુશખબર છે, સરકાર દ્વારા કેટલા કેટલા રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યા છે અને ટેકાના ભાવે ક્યારથી ખરીદી શરૂ થશે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર છે, કારણ કે એક નવેમ્બરથી રાજ્યની અંદર ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી શરૂ થવાની છે. રાજ્ય સરકારે આ ખરીદી પ્રક્રિયા માટે અલગ અલગ એજન્સીઓને જવાબદારી પણ સોંપી દીધી છે. મિત્રો, વાત કરીએ તો નોડલ એજન્સીઓની નિમણૂક પણ કરી દેવામાં આવી છે અને રાજ્યની વિવિધ જિલ્લાઓ પાસે ખેડૂતો પાસેથી પાકની ખરીદી કરશે. ખરીદી કામગીરીને સુચારુ બનાવવા માટે ત્રણ મુખ્ય નોડલ એજન્સીઓને નિયુક્ત કરવામાં આવી છે. પહેલી એજન્સી છે એ છે ગુજકો Marshal, Gujarat State Cooperative Marketing Federation Limited. બીજી છે Indi Agro Consortium Producer Company Limited, Gandhinagar. ત્રીજી છે the Sabar District Cooperative Castor Oil Seed Growers Union Limited અને ચોથી જે કંપની છે એ પણ ગાંધીનગરવાળી છે. ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતની અંદર ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. અત્યાર સુધીમાં મિત્રો વાત કરીએ તો ખેડૂતોએ કયા કયા પાક માટે નોંધણી કરાવી છે તે જોઈએ તો મગફળી માટે ટોટલ નવ લાખ જેટલા ખેડૂતોએ નોંધણી કરી છે. સોયાબીન માટે બોતેર હજાર ખેડૂતો, અડદ માટે છ હજાર અને મગ માટે બે હજાર જેટલા ખેડૂતોએ અત્યાર સુધીની અંદર નોંધણી કરી દીધી છે. આ ઉપરાંત વાત કરીએ તો કૃષિ પ્રધાન જીતુ વાઘાણીએ કહ્યું છે કે ગુજરાતના કેટલાક વિસ્તારની અંદર કુદરતી સર્જેલી તરાજીને લઈ ભારે સંવેદના વ્યક્ત કરવા ખેડૂતોને ભૂપેન્દ્ર પટેલ સરકારનો પ્રયાસ પણ છે.
હાલમાં સરકારે પચીસો કરોડથી વધુના સહાયની જાહેરાત કરી છે, પરંતુ જો જરૂર પડશે તો ગુજરાતના ખેડૂતોને પાંચ હજાર કરોડની સહાય ચૂકવવામાં આવશે. મુખ્યમંત્રી દ્વારા ખેડૂતોને હાલ નવસો અને સુડતાલીસ કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરવા કૃષિ મંત્રીએ સૂચના આપી છે અને ભવિષ્યની અંદર વાવ અને થરાદને જરૂર પડશે તો પાંચ હજાર કરોડ રૂપિયાની વધુ ફાળવણી પણ કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો મુખ્યમંત્રી દ્વારા ખેડૂતોને કુલ નવસો અને સત્તાણું કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે. ખરીફ ઋતુની અંદર બાગાયતી પાકમાં નુકસાન થઈ ગયું છે, તેમને કેન્દ્ર સરકારની એસડીઆરએફ કેન્દ્રની જોગવાઈઓમાં પાંચસો ને તોતેર કરોડ રૂપિયાની સહાય જાહેર કરાઈ છે, જ્યારે રાજ્ય સરકાર દ્વારા ત્રણસો અને સુડતાલીસ કરોડ રૂપિયાની જાહેરાત કરાઈ છે. આમ કેન્દ્ર અને રાજ્ય બંનેએ ભેગા થઈ અને નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કર્યું છે. આ ઉપરાંત ખેડૂતોને કપાસનો ભાવ છે એ પણ સારો મળ્યો છે. ખેડૂતોને બારસો રૂપિયાથી લઈ અને પંદરસો ને વીસ રૂપિયા સુધી કપાસનો ભાવ મળેલો છે. રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી દ્વારા નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું ખેડૂતોને સહાય પેકેજ કરવા કૃષિ મંત્રીએ સૂચના આપી હતી. ભવિષ્યની અંદર જરૂર પડશે તો પાંચ હજાર કરોડ રૂપિયાનું પણ સહાય પેકેજ જાહેર કરવામાં આવશે. તો આવી રીતે ખેડૂતો માટે અલગ અલગ સારા સમાચાર હતા અને અત્યારે વરસાદના કારણે સૌરાષ્ટ્ર સાઈડના ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. એ લોકોને સરકાર દ્વારા હવે જોવાનું છે કે કેટલી સહાય મળશે અને રાહત પેકેજ જાહેર કરવામાં આવે કે નહીં, કે પાક સહાય યોજના લાગુ કરવામાં આવશે કે નહીં. જો આ ખેડૂતોને પાક સહાય યોજના મળશે તો આપણે ટૂંક સમયની અંદર જ જેવી જાહેરાત આવશે એવું આપણી ચેનલની અંદર વીડિયો મૂકીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ GovernmentSATHI news કે જેની અંદર ગુજરાતના સૌથી મોટા દસ સરકારી સમાચાર આપણે રોજ મૂકીએ છીએ, તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.